પાણીની અંદર તો એટલા ઊંડા પાણીમાં. એક ભાઈ અહીંયા છે, જો એક ભાઈ અહીંયા છે, એક ઓલા પણ છે, એક વચ્ચો વચ્ચે.
એક ભાઈ સામે છે. હામે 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 મેં બે ભાઈ લાગે
ઓ બે ભાઈ ઓલામાં છે. આમ જોવો તો કૂતરાનું એક મોટું મજાનું મોટું નુકસાન થઈ ગયું છે.
હા, ફોર્ચ્યુનર આવ્યો, હમણાં રેસ દે.
પણ હેલું કાંઈ થતું નથી, બધું છે ને એનો ટાઈમ હોય, એ ટાઈમ
છે નહીં. ટાઈમ નહીં, બધું અઘરું હોય પણ એને છે ને થાતા થોડીક વાર લાગે, શીખવું પડે, આમને આમ કઈ આવડે નહીં.
અઘરું વાર લાગે. કેમ કે જ્યાં લગન તમે ભોગ ન જો ત્યાં લગન તમને.
તો welcome to my blog. તો આજે છે આપણો બીજો મોટો vlog અને ઘરથી સ્ટાર્ટ કરી દીધો છે. જુઓ, પાણી શું કરવા છાંટ્યું ખબર છે તમને? કેમ કે હવે શિયાળામાં બધાને ઠંડી લાગે ને એ માટે પાણી છાંટેલું છે. એટલે બધા ઠંડા ઠંડા રહે ને ઉનાળામાં ન છાંટે. ઉનાળામાં કેમ કે બહુ ધૂળ ઉડે, અને અત્યારે એને ખબર છે કે અત્યારે છાંટાય એવું છે પાણી. અને આપણે જઈએ છીએ અત્યારે પેટ્રોલ પુરા, કેમ કે રુદ્રામાં પેટ્રોલ જો ખાલી થઈ ગયેલું છે. અને અમારા રસ્તા તો આવા છે, આમાં મોટા વ્લોગિંગ કરવા આપણે બીજો નીકળાશે. જો અહીંયા ખોદેલું છે અત્યારે, જો એટલું ખોદી કાઢ્યું. આ ખોદ છે, મહિનો દી રાખશે, મહિનો દી થી કા કોને ખબર હવે કામકાજ ચાલુ થાય, માપે છે જો ઓલા પણ આવું કામકાજ છે. પાંડાને કે પાંડાનો અવાજ નહીં આવે, આપણે માઇક મંગાવી લીધું છે એટલે બહારનો ઓછો અવાજ આવશે. અને પાંડો કઈ ગંગણતો છે એ આપને ખબર નહીં હોય. રુદ્રાનો અવાજ સાંભળો, કેવો અવાજ આવે રુદ્રાનો લાગે ને તો પાંડાને શીખવાડ્યું છે. પાંડો કે છે ને મારે શીખવી શીખવી એમ, એ સાંભળતો છે તો ખરો તે. પાંડા સંભળાય કે કઈ સંભળાય તો છે ને. હા, એ વાત સાચી. એ બોલે કઈ અવાજ તમને નહીં આવડે, પણ હું કહી દઉં છું, એ એમ કહે છે કે હું બોલું ને અવાજ નહીં આવે. હવે થોડુંક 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 જ જોઈએ ને, થોડુંક જ તે. લાવો ફોન તો લાવો, માલિક અહીંયા છે. વચ્ચે હા ખાલી થઈ ગયેલી ટાંકી. બસો નું બે પોઈન્ટ આઠ આવ્યું. પેટ્રોલ નખાઈ દીધું છે આપણે. બે ખૂટી છે ખાલી, કઈ જાજુ નથી. જો હું કહું ભરાઈ જાય આખી ટાંકી આખી. હે પાંડા, બે ખૂટા જ છે, હું વધી જાય હવે. હા, હજાર નું નખાવો ત્યારે ઘોડો આવડો આવડો ઘોડો હું આવડે રુદ્રા, ઘોડો ની રુદ્રા કહેવાય. લગન ગાળો ચાલુ થઈ ગયો અત્યારે જોરદાર નો. જો જો આમ લગન અત્યારે વિદાય છે, વિદાય. અત્યારે અમે જાય છે એરપોર્ટ, જાય છે આંટો મારવા. પાંડો કે અમારે જવું છે એરપોર્ટ. એરપોર્ટ ને જવું તારે?
હે હવે એંગોર જાય છે, એંગોર તો કેમ કે બધે ન્યા પાંડા એમ કે ગાડી શીખવી છે ને આટા મારવા છે, અને જો શરદી આવી જાય એની માટે જેકેટ આવી જાય છે. તમને મોટા vlog ગમતો હોય ને તો કોમેન્ટ કરજો કેવો લાગે છે એમ. આવા બનાવીએ કે ન બનાવીએ? પાંડો અહીં આવતો નંદકુંવરબામાં. ક્યાં પાંડા? હે પાંડા? હા, પાંડો નંદકુંવરબામાં આવતો. હવે નથી આવતો ને પાંડા?
હવે પૂરી થઈ ગઈ તો થોડી આવે.
હવે એ કે પૂરી થઈ ગઈ થોડે. હું કોલેજ પૂરી થઈ ગઈ કે પછી પાછી ફેલ છે?
પાસ જ થાય ને કોલેજમાં થોડો ફેર.
એને કેટીઓ આવી હતી ત્રણ ચેપ્ટરમાં, ત્રણમાં આવી હતી એને.
એ ખોટા એવી રીતના ખોટા મારી ઇજ્જત કાઢો.
સાચું, ખોટા નહીં, સાચું. ત્રણમાં કેટી આવેલ હતી. કેટી
મારે છે ને સાઠ ઉપર પાંસઠ ઉપર ટકા, સિત્તેર ઉપર ટકા થાય છે કોલેજ.
ખોટું હા બોલે છે. સાઠ પાસઠ એટલા બધા નથી એનો, પણ તારો અવાજ જ નથી આવતો, કોઈ સાંભળતું જ નહીં.
નથી આવે.
બધા મારો જ અવાજ સાંભળે છે, તારો અવાજ હું સાંભળે આમાં કે લે.
શિવાજી સર્કલ.
શિવાજી સર્કલ અહીંયા રાતે આવો ને તો બહુ મજા આવે ફુવારા માટે, ફુવારા માટે. અને આજે એમાં એમ છે કે રિએક્શન વિડીયો બનાવે ને તો અત્યારે બનાવવા જેકો છે, કેમ કે બધા ટોટલિંગ બધું માણસો છે ને મારી સામું જોવે છે.
મારી આવું.
હા, બધા મારી સામું જોવે, વળી વળી એક ફેરી જોઈ લે ને માણસો વળી વળી પાછા જોવે. હા, ફોર્ચ્યુનર આવ્યો, હમણાં રેસ દે. જો કેમ એ સાઈડ નો કાપા દેવો નાનાઓને. કેટલું અમે ફરી ફરીને આવ્યા બોલો, ઠેઠ આમ જ્યાં ને આમ જ્યાં ને આમ જ્યાં. પાંડો લઈને આવ્યો તો છેલ્લે કે મારે જવું છે એરપોર્ટ જ થી, કે આજે તમે કે મને પ્લેન બતાવો જ તે. એ કે મને પ્લેન નહીં બતાવો ને તો એ કે ત્યાં તમારે vlog બનાવવા જ નહીં આવું. મને એમ કીધું બોલો, આજે એવી ધમકી દીધી કે vlog જ બનાવવા નહીં આવું. હા, એ બને એને ગાડી શીખવા મળે એટલે કે આ આમથી નથી, કેમ કે અઠવાડિયું જો અઠવાડિયાથી શરદી હતી ને એટલે વિડીયો ત્યાં બનાવવા નહીં જાય, આમ કે આખું માથું ને આમ તાવ તાવ આવી જતો રાતે ને એમ એવું. શરદી ને તાવ ને કામ ને
કઈ ગલુડિયા.
ગલુડિયા જો કેવા રમે, બે નખરા કરતા થાય. આ રિક્ષાવાળા છે ને, આ રિક્ષાવાળાને એક સામે છે ને કોઈ ટક્કર નહીં લેવા જવાની, અડાડી દે. એક ભાઈબંધને દબી દીધી કે એક સેકન્ડ ની ખાલી મારી કે દેર છે કે આ પૂરપાટ આવે ને એક્ટિવા લઈને જતો હતો, એને બિચારાના ટાંગે બધે સોલી કાઢ્યો આખો. એ કે રિક્ષાવાળાને ભરોસો નહીં કરવાનો. એ કે હું આમ ઓલું નથી કેતો, પણ અમુક સરખી રીતના હાંકતા હોય, અમુક તો આવા આમ કઈક બધા નથી કેતો, બધા એમ તો ન હાંકતા હોય, પણ હોય અમુક અમુક આમ ઉતાવળે હોય ને એવી રીતના. મારું પ્રવાસન સારું લાગે છે તો કોમેન્ટ કરજો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
પ્રવાસન પ્રવાસન શું કહેવાય?
પ્રવચન પ્રવચન હું કાંઈ નથી કહેતી.
હું હું પાંડા કહેશો તું? પાંડા તારી માટે મેં વાઇઝર ખોલ્યો, પણ પાંડો કાંઈ કે હું એક શબ્દ નહીં આજ મારો સંભળાય કે. તે દી ઓલા માયક લીધા ને એમ એમ થયું હાથમાં રાખે ને તે પવન બધો ભરાય ને તે આખો પવનમાં ઘુર ઘુર એકલો અવાજ આવે. એટલે એની માટે પેચલ આપણે માયક વાટે હતા. ચાલો પાંડા હેલું જવાનું કાંઈ કરલું? અમે ભૂલાઈ ગયા જો, અમે ઓલામાં આવ્યા હતા ને પણ યાદ નહીં રહ્યું. ડીજે વાળા જો પ્રોગ્રામ અત્યારે હવે.
અહીં કોઈ શાંત વાતાવરણ છે હાવ. અમારે ત્યાં તો એકલો આમ દેખીરો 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 જ તે. અહીંયા જો હાવ શાંત વાતાવરણ હાવ, એટલે હાવ વિચાર કોઈ માણસ નહીં. હે સામે આવે છે ભેંસ સિંગ, ભેંસ સિંગ, એના સિંગ જો તું, સિંગ ભેંસ સિંગ કેવું નામ? ના ના, એરપોર્ટ પાંડો કે બીક લાગે છે. અહીંલું બાયલું તમને બતાવી દઈએ કેવું છે. અંદર તો નહીં જવા દે, અમારે જવું નથી. જો આવું છે બહારથી એરપોર્ટ. હા બોલો, પ્લેન હવાઈ જહાજ ઓલા સડે ને એ ક્યાં અહીંના જ સડે ને બધા. અંદર તો જલા છે જો ને પબ્લિક. પણ અમારે કાંઈ કામ નથી એટલે અમારે કાંઈ જવું નથી. અમારે જવાનું છે બીજી જગ્યાએ. મર્સડી પડી છે જો ને જીજે ફાઈ ની. જીજે ફાઈ ક્યાંનું છે? એરપોર્ટ નો રસ્તો નથી હારવામાં. જો માંડા હું વખાણ કરીશ આમાં તું? આ શું છે?
ભાવનગર પછી ત્યાં કાંઈક નાખી દીધેલું. કાંઈક બેનર મારી.
બેનર મારી દીધું. આવી ગયો છે ખરો પાર્ટ. અને વિડીયો વિડીયો ચાલુ છે કે બંધ છે એ નથી ખબર. જરૂર જ છે. આમાં એમ થાય એક ધારો તમે વિડીયો શૂટિંગ ચાલુ રાખો ને તો ફોન હીટ મારી જાય ને, એટલે જે વિડીયોની ક્લિપ લીધેલી હોય ને અમુક અમુક ચોંટતા ચોંટતા હાલે, આમ ચોંટી ચોંટીને હાલે, આમ ગરમ થઈ જાય ને એટલે કોને ખબર ક્વોલિટીમાં આમ ફેર પડી જાય છે. જો અહીંયા કેવા છે ખાડા. હા નાના વિડીયો હોય ને તો કેમ કે આપણે મોટો vlog બનાવીએ એટલે બધું ઓલરેડી બધું શૂટિંગ કરવું પડે. અને ક્યુટી ક્યુટી જાય છે જો ગલોડિયું કેવું ગયું. એટલે આપણે તમને શું કહેતા હતા કે એમ કે મોટો આપણે મોટો vlog બનાવીને એટલે બધું ઓલરેડી બધું શૂટિંગ કરવું પડે, એમાં થાય બે ત્રણ બે ત્રણ કલાકની ક્લિપ થાય. આ તો ખાલી આપણે નાના નાની ટ્રીપમાં જઈએ તો નાની થાય, અને એડિટિંગમાં એમાં બહુ વાર લાગે આમ. કેમ કે અમારે ફોટા બોટા પાડવાના છે. અને ઉપર ગાડી અહીંયા તક સડે ને, અહીંની ગાડી ક્યાં સડે? કોશિશ કરીએ છીએ ઉપર ચડાવવાની, કેમ કે મસ્ત મસ્ત ફોટા આવે ને એટલે ટ્રાય મારી. અહીં હેઠેલા જ નહીં આવે. હા આવું કરવું પડે, આમાં કાંઈ ન થાય. રિંગ આવે ને આપણી મેગવીન એ વળી જાય રોદા. દાદા બેઠા છે ગાડી ચડાવીને મસ્તી ના, એટલે અમને શોખ થયો. હું અમે ચડાવી ને દાદા એક્ટિવા ચડાવી દે તો અમે એમટી નો ચડાવી દે. રુદ્રા એમટી, હું રુદ્રા રુદ્રા હા રુદ્રા કે અમને તો લઈ જાઓ ઉપર તમારે હારો હાર ફરવા. આમાં કટુ તો જોરદારની છે આમ જો તો મોટી. આ ઓહ હા ડાયરેક્ટ, પણ એવી નહોતી ખબર ને. આયલું આયલું ક્યાં સડે એમ છે? અહીંયા તો ડેમ આવી ગયો છે. હા યાર સારું ચડે એવું છે ને. વાહ કેવું મસ્ત હતો.
ઓહો, અહીંયા એક નંબર ફોટો છે સેક્શન. શું કે ફોટોગ્રાફી તમારે કરવી હોય ને, જો ફોટો શૂટ, આમ જો કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું. અહીંયા રાખી દેવું છે, અહીંયા રાખી દઈએ આપણે, બીજું શું.
આમની સાઈડ થોડું કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું. એમાં એમ છે, માયકની જે પિન આવે ને એ અહીંયા ઘસાય છે તે, આમ જો આવડી મોટી પિન આવે ને અહીંયા ખાડા ઓલો પડી ગયું છે.
હા ના, પડી ગયું છે જો.
એ માયકની પિન ન્યા દડે છે, કેમ કે માયક નો રાખી અવાજ સારો ન આવે.
A few moments later.
Vlogger
માયકની pin ખૂતી ગઈ જો. આવ્યા અત્યારના માયક હરખું કરતા, કેમ કે માયક વિનાનો કઈ હરખો વિડીયો બને નહીં.
ક્યાં ખુદ? હમ
આ પિન આવે ને, જો આ પિન આ બહુ ખૂતે છે, કવડી મોટી આવે, અહીંયા જગ્યાએ નથી એટલી બધી.
મોઢે કૂદે.
જો આ બધું એક્સેસ એડજસ્ટ કરવું બહુ મુશ્કેલી છે લાગે.
હમ
આમ જોઈએ આમ આપણે હેલું, પણ હેલું કાંઈ થતું નથી.
છે નહીં,
બધું છે ને એનો ટાઈમ હોય, એ ટાઈમ
ટાઈમ નહીં, બધું અઘરું હોય પણ એને છે ને થાતા થોડીક વાર લાગે, શીખવું પડે, આમને આમ કઈ આવડે નહીં.
અઘરું વાર લાગે. કેમ કે જ્યાં લગન તમે ભોગ ન જો ત્યાં લગન તમને કઈ આવડે નહીં. અને આપણે આપણી રીતે બધું શીખવું પડે, કેમ કે આપણી રીતે કરીને સારું પડે. જો હવે અહીંયા માયક કાઢ્યું છે, હવે ભાઈ અવાજ થોડોક આવશે હવે. અને હવે થોડાક થોડાક ફોટા બોટા પાડી લઈને, અને જો હેલ્મેટમાં તો વાળનો આવો પ્રોબ્લેમ રહે છે. અને આપણો રાઇડિંગ લુક કેવો લાગ્યો તમને કોમેન્ટ કરજો, કેવો લાગ્યો?
મસ્ત.
અને જો મસ્ત મજાનું તળાવ ભેરું છે ને, અહીંયા શાંત વાતાવરણ છે અને મસ્ત મજાના રાઈડ કરવા અમારા દોસ્ત બેઠો છે સામે, જોવાલા પણ કેવો બેઠો છે, શાંતિથી બેઠો છે.
જો સામે બેઠો મસ્ત, જો
ફોટા પાડવાના છે તારે?
પાડી લીધા.
એને એને ફોટા મારી પેલા એને ફોટા પાડી લીધા છે અને મારે ફોટા પાડવા, મેં એક જ ખાલી થંબનેલ માટે ફોટો પાડ્યો છે. થંબનેલ માટે સારો ફોટો લેવો જોઈએ તમે.
બીમાર માણસને ફટા ન પડાય બહુ. હવે
અને આપણી રુદ્રાનું એક મોટું મજાનું મોટું નુકસાન થઈ ગયું છે. આપણે આ રેડિએટર જાળી આવે ને એનો એનો બંધ થઈ ગયો છે એનો પંખો.
એ બંધ થઈ ગઈ છે.
જો આ પંખો આવે ને, બહુ મોટું નુકસાન થઈ ગયું છે. જો આ પંખો આવે ને ખરાબ થઈ ગયું છે, ફરતો નથી.
હવે એ તમને શું ખબર બંધ થઈ ગયું કે
અને ગાડી ગાડી એટલી હીટ મારે ને કે વાત જ જવા દો, કેમ કે એ ફરે ને તો પાણી આ કુલિંગ આવે બધું આમાં. જો કુલિંગ એ તો તમને ઓલી સર્વિસ વિડીયો જોઈએ છે એને ખબર જ હશે, કુલિંગ આવે ને કુલિંગ બી એમાં ચારે બાજુ એન્જિનની ફરે ને એ ઠારે, પણ ઠારે વાળું મશીન ખરાબ થઈ ગયું છે. <laughs> ક્યાં શિયાળામાં ખરાબ થઈ ગયું બોલો. હવે હવે આપણે જવું જોઈએ શોરૂમ, એ તો કેદી જઈ કઈ નક્કી નથી.
એવું ન હોય, એમાં એવું હોય કે શિયાળો આવે ને એટલે ગાડી થોડીક ઓછી હીટ થાય, એટલે એવું થયું હશે.
ના ના, હો સો ડિગ્રી તો વી જાય છે ટેમ્પરેચર, મેં ફોનમાં બતાવ એસી નહીં, હોની ઉપર વી ગઈ હતી.
હો ક્યાં થઈ અત્યારે? આપણે અહીંયા આવ્યા એસી થઈ.
તને એ ઠે અડધી કલાક તો આપણે મેકી પછી ઠે ઓલામાં કનેક્ટ કરી.
આપણું કોઈ દી હાસુ ન પડવા દે મિત્રો.
અત્યારે આપણે પાડી લીધા છે ફોટા ફોટા બધું બધા કાઢ્યું છે. રીલ બિલ રીલ બિલ તો આનાથી કાંઈ બની ન બની જ નહીં.
有人。
બંધ કરો ને તમારું. બોલે છે જો નખરા કરે.
મને પેટમાં દુખવા મળ્યો. બોલો, હું એટલું બોલી ગયો ને.
શાંત થઈ જા, શાંત થઈ જા.
અને અહીંયા છે ને સનસેટ પડે એટલે મોઢું અમારું કાળું આવતું છે. આંકો રહીને તો હવે કેમ ક્વોલિટી વધી ગઈ ને એમ છે. આ આઈફોનની કમાલ ને આ સૂર્યદેવની કમાલ છે. જો અત્યારે સનસેટ થઈ જશે હવે. હે જોવા શકતા સનસેટ?
નહીં,
હે તો ફોટા બોટા પાડી લીધા એમ કરે.
સનસેટ જોવા માટે તમારે મને કંઈક દૂર લઈ જાવી જોઈએ, રાજસ્થાન.
આ દરિયામાં નાખી દે કેમ લાગે? કોમેન્ટ કરો તો આ તળાવમાં નાખી દો કે ન નાખી દો?
હું કઈ વધારાની નથી.
હે
તમે મને એવું કહેતા નહીં, બરોબર ને?
હા, ઓકે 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 ઓકે.
ધ્યાન રાખજો.
હવે ઓલા પણ મેડીમાંનું કદાચ મંદિર છે ઓલું બતાવીને.
મારા મમ્મીને ખબર પડશે ને તો વારો પાડી દેશે, તળાવ તળાવમાં નાખી દેવાની.
હે આ જેલ ને નાખતે એના વાળ ઉડે જાય. કેવો અત્યારે કેવો મસ્ત ફોટો આવે અહીંયા.
મારા વાળ કપાવવાનું છે. કોઈક હારા પાર્લર વાળા હોય ને તો કોમેન્ટ કરજો.
તો અહીંયા ફોટા પડ્યા ને આમ તો કેવો મસ્ત આવે. હું અહીં કોને લઈને
એ કોઈક હારા પાર્લર વાળા હોય ને તો કોમેન્ટ કરજો. મારા વાળ કપાવવાના,
કોઈ નથી હારા પાર્લર વાળા, કોઈ નથી એમ કીજો. કોલસો મોટા કઈ કાઢો એટલે હારા થઈ જાય.
વાળ કપાવવાના છે. તમે કાંઈ કાપી દીધા તો બગાડી નાખ્યા મારા વાળ.
હાલતી થાવ, હાલતી થાવ.
કરી કાઢ્યો છે. સામે જો એક મોટો ઓલો ખાલી આ રાઈડર આવેલ છે, એ ખાલી બધા રાઈડર અત્યારે અહીંયા આવે. કે પાંડા
હું રાઈડર જ છું.
તું રાઈડર છો? ડાસુ તો તારું નથી લાગતું રાઈડર છો એવું.
હું રાઈડર કઈ દાખલ ન લાગે.
રાઈડર છો? હવે હાલતી થા, હાલતી થા. એ એટલે અહીં લીધી લેવા નથી કે ઓલ કર કેમ કે હલાય એમ નથી. હમણાં અમે નાલા આવ્યા ને જમ્પર બહુ આમ છે, રોદા એવા છે.
આ એક જ ટાઈપ છે.
હા, ખાલી એક જ કટ છે, બાકી તો વાંધો નથી આવે. ઓલા પણ ખોટું આપણું ટાયર બાયરને નુકસાન થાય એવું ન કરાય ને.
પચાસ.
એ આના પાસે બધું જીક કે સારું છું, તારું માયક નથી એટલે સીધું જ હોય. એ શું કે ખબર છે આનું પચાસ હજારનું ટાયર થાય, એને ખબર એને ટાયર કેટલાનું આવે. જો આ જો માયક નાખી દીધા ને હવે નીકળે. અહીંયા ફોર વ્હીલર સ્કોર્પિયો મેકી દીધો હો ભાઈ. ગધેડા કેને ગધેડા કે તું? મેં ઈ આ છે રોજડા, જો જે ઓલી ગાય જર્સી ગાય, નીલ ગાય, રોજડા કહેવાય રોજડા. પણ શુદ્ધ દેશીમાં ગો રોજડા કે અને પાંડડો કે એને લીલ ગાય. પીળી ગાય કેમ ન કે હે પાંડા? પીળી ગાય કેમ ન કે? લે મને એમ કે લીલ ગાય કે પીળી ગાય કેતા છે. મામાદેવનું જય મામાદેવ. બાલા દર્શન તમે બધા કરી લેજો. અને અહીંયા શું છે? હોટલ છે અહીંયા. હા, ઇન્ડિયન કેફે જો અહીંયા અહીંયા બનાવેલો છે, તમારે આવવું હોય તો જો. અહીંયા અત્યારે કપલ છે, કપલ. હા હા હા, દરિયામાં તો જોવા મળે. અહીંયા એક તળાવ આવી ગયું, એક અહીંયા તળાવ આવી ગયું. જો ઓલા દાદા કસરત કરે છે, દાદા ને ભાઈ છે કે કેવું મસ્ત મજાના તળાવ. અમે અહીં કઈ પેલા તે દી આવ્યા હતા, પણ પછી કઈ અમે કઈ આવ્યા નથી. ઘણો સમય અહીં ઘણો સમય અહીં રહીને પણ અમે આવતા નહીં. આ તો હું વીડિયો બનાવીને એટલે નીકળીએ. આ ભાઈ બંધ ઓલો ટાઈમ લેપ બનાવે છે, કેવો મસ્ત મજાનો આવે છે. કા પાંડા, કેટલા તળાવ છે આમાં? જો તો કેટલા બનાવેલા છે. ટ્રેન નો પાટો અહીંયા આઈલી ટ્રેન ક્યાં જતી? ઈવડો ઈ પાટો છે. તાઈલો રૂવાપરીમાં કરી હે મોટું ટેન્કર આવ્યું છે. ટર્ન તો છે ને. હવે જાય, હવે જૂના બંદર ની નવા બંદર જાય છે. આ ટ્રેન નો પાટો કેટલા લગન જાય છે? નગર પાછા જાય તો સહી. આ ઇલેક્ટ્રોનિક ટ્રેન હાલે ને હવે તો બધે હાલે ને. ક્યાં ઇલેક્ટ્રોનિક ટ્રેન? કોલસા વાળી બંધ થઈ ગઈ હવે. પક્કા એમ છે. જો અહીં જો ઓલા મેકલા છે એના પાણી અહીં ઓલી સાઈડ વ્યૂ છે આમાલું, અને ઓલામાં જો અંદર મકાન બનાવેલું હોય એવું બનાવે છે. આપણે હતા એ ઓલા પણ હતા અને સામે છે એરપોર્ટ આવી ગયો ઓલો છે ને. અમે આમ હતા ઓલા પણ, અત્યારે જાય છે સીધે સીધા. કેટલું એક કિલોમીટર બતાવતા ને, જોઈએ એમાં તો વધુ લાગે છે. ટ્રેન અહીં એટલે કારેક જ હાલતી છે. ટ્રેન એટલે કારેક જ હાલતી છે. કેમ કે આમ જો ને બધું ઉગી ગયેલું છે, આમાં ખડ ને એવું ઉગી ગયેલું છે. જો અહીંયા ત્યાં જો ટ્રેન નો બધા પાટામાં શૂટ કરવા આવે. અહીંયા કઈ ટ્રેન આવવાની નથી, બધાને ખબર જ છે. હા જો મીઠું છે અત્યારે, મીઠું આમ આમ જો તો ધૂળ જ છે. એને પછી ઓલું કરે, ફિલ્ટર કરે કદાચ. હા જો અત્યારે મીઠું લાગે, આ લાગે આપને ઓલી પેણો આવે એ લાગે ને. આ થાર જો ત્રણ નવા. બંદર ઘણું આગળ છે ને અહીંયા જો આવું મસ્ત મજાનું દેખાણું. આ અહીંની ટ્રેન વટતી છે ને એટલે આડું કરેલું છે. અને અહીંયા છે ને આ સામે છે ને સનસેટ પોઈન્ટ છે, પણ ત્યાં જવું છે આપણે, પણ અહીંયા આડું કરેલું છે. અહીં લોકો કેવો મસ્ત લાગે જો અત્યારે કેવો સનસેટ થઈ ગયો છે હવે. અને હજી આયલું આપણે આઘું થાય છે, પણ પાંડો કહે કે એક કિલોમીટર થાય, પણ એક કિલોમીટર નથી, ત્રણ કિલોમીટર હતું ત્યાંનું. તો આ મસ્ત મજાનું હું બતાણું ને અહીં જો અહીંયા છેલ્લું આ ફાટક આવી ગયું મને લાગે ટ્રેનનું છેલ્લું સ્ટેશન આ. અહીંથી આગળ નહીં ટ્રેન જતી, કેમ કે જો અહીંયા પાટા કેટલા, ત્રણ કા ચાર પાટા છે અહીંયા. જો એક બે ને ત્રણ પાટા બતાય છે અહીંયા. ટ્રેન કદાચ હશે અહીંયા નહીં હોય, આ છેલ્લું સ્ટેશન છે એટલે પાટા. હમ હું હા માલગાડી, અહીં માલ બધો લઈ જતા હોય ને એટલે માલગાડી.
હજી આપણે નવા બંદર ને પૈ કાંતા બીજું સ્ટેશન લીધું. ઓલા લોકો શું કરે છે અહીં આમ દેખો, લઈ તો ઝૂમ કરીને બતાવું તો તમને બતાવું છું. આપણે સનસેટ ઓલા પણ છે, જો તમને સામે બતાવી દો. જો અહીંયા અહીંયા સનસેટ છે. અત્યારે તો મસ્ત મજાનો સનસેટ થઈ ગયો છે. અને આ લોકો શું કરે છે? અને પાણીની અંદર તો એટલા ઊંડા પાણીમાં. એક ભાઈ અહીંયા છે, જો એક ભાઈ અહીંયા છે, એક ઓલા પણ છે, એક વચ્ચો વચ્ચે.
એક ભાઈ હમે છે. હામે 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 મેં બે ભાઈ લાગે.
ઓ બે ભાઈ ઓલામાં છે આમ જોવો તો. અને આ ઓલા ભાઈ જો અહીંયા, આમાં તમને દેખાતું નથી કઈ દેખાય જોવો તો. એટલે એટલા બધા ઊંડા કેમ જાય છે? ઓલા ઈ ભાઈ બે ત્રણ ભાઈ છે ત્યાં, કેટલા ત્રણ ભાઈ આગા છે.
અમે જો ઘટકલા.
હા, એટલે આમ બધે છે. શું કરતા હોય તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. શું કરે કંઈક માછલા પકડે, માછલા પકડે છે કદાચ, કેમ કે આ બંદર આવી ગયું એટલે માછલા કદાચ પકડે.
મને નથી ખબર.
અને આપણે ઓલા પણ જવું છે ને, હવે કેટલું આગું
વન પોઈન્ટ સિક્સ કિલોમીટર.
હવે ત્યાં નથી જવું, બહુ મોડું થઈ જાય ને અંધારું થઈ જાય છે, એટલે નીકળી જાય અને પછી ક્યારેક આવશું. અને અહીં કહો છો બધું જૂનું આમ કાદુ છે પાંડા, આમાં જવું છે તારે ધૂળેટી રમવા? અત્યારે જો અહીં બધે ફરવા આપણે ભાવના
આમ જો ઓલી સાઈડ કેવા ઢગલા કરેલા છે.
એ છે કોલસો છે, એ કોલસો કોલસાની ખાણ છે જો ને, ત્યાં ઓળકું પડ્યું છે.
કેમ બોલ, ક્યાં ઓળખું છે મને?
જો ઓળકું છે ને કોલસા, લગભગ કોલસો ત્યાં બનાવે છે, શું કરે છે એ તો અમને નથી ખબર.
હા, ઓળખું પડ્યું.
અને આ મોટો vlog કવડા મિનિટનો બનશે ખબર છે ને તને?
એટલે તમને કહેતી હતી આજ નથી જાવ, પણ તમે કહો હાલ જ જાય.
આ મોટો vlog બહુ મોટો બનશે અને હજી ઘરે જઈશું ને એમાં હજી કેટલું એડ કરવાનું થશે હજી.
હવે નીકળી સીધા ઘરે આવી.
આપણે રુદ્રા જો હજી કાંઈ આપણે આ રુદ્રાને દવાખાને લઈ જવી જ પડશે, કેમ કે એનો તાવ આવી ગયેલો. આમ જો કે છે ક્યાં જવું છે કે હવે જઈ આવીએ ને આ વીડિયો બનાવ બનાવીશું.
ના ના, હું નથી જાઉં.
હવે પાંડો એમ કે હવે નથી જવું, એટલે આપણે હવે રહેવા દઈશું.
હવે ફરી વાર આવશું પાછા.
હવે ડાયરેક્ટ આપણે <coughs> તમને ઉધરે આવે, હવે ડાયરેક્ટ તમને મળશું ઘરે. ક્યાં કેમ કે હવે રસ્તાનું બનાવીશું બહુ મોટું થઈ જાય છે અને બતાવો તો તમને બતાવી દીધું ને એવું કંઈક હોય તો તમને બતાવીશું.
હમ.
મસ્ત સનસેટ થઈ ગયો છે, જોઈ જુઓ તમે નજારો.
One eternity later.
અત્યારે આપણે પહોંચી ગયા છે ઘરે. નવા બંદર ગયા હતા પણ ત્યાં કાંઈ જામે એવું નહોતું જોવાનું, કેમ કે કોલસો ને મીઠા ને એવું હતું, એટલે આપણે કાંઈ અંદર ગયા નહીં. પૂછ્યું તા ઓલા ભાઈ કે કાંઈ છે નહીં. અને એક મસ્ત મજાની ખુશખબરી છે. શું ખુશખબરી ખબર છે? કેમ કે આપણું રેડિએટર જે ગરમ ગરમની ખરાબ થઈ ગયું હતું ને, એ ખરાબ નહોતું થયું, એમાં સો ડિગ્રી ગરમ થાય ને ત્યારે એ ઓટોમેટિક ચાલુ થઈ જાય, એટલે ઘરે આવ્યા ને ત્યાં ચાલુ થઈ ગયું. હું બાકી તું કહે બગા ખાઈ જોઈએ
હા, તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવા વિડીયો જો તમારે જોવો હોય ને તો આમાં કોમેન્ટ કરી દેજો, જેથી ભાવેશ દરરોજ જઈને Riding video બનાવ્યા કરશે.
નહીં. પાંડો આવશે એટલે કોમેન્ટ કરજો, તમને ગમતો હોય ને તો. બાબાઈ મહાદેવ.